टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम।
મારો એક જમાનો હતો કોણ માનશે, મોહતાજ ના કશાનો હતો કોણ માનશે. આ પંક્તિઓ છે જાણીતા શાયર રૂસવા મઝલુમીનો. તેમની ગઝલની આ પંક્તિ કોંગ્રેસ માટે બંધ બેસે છે. તમને લાગતું હશે કે કેવી રીતે, તો તે જાણવા માટે ફ્લેશબેકમાં જવું પડશે. કોંગ્રેસના અધિવેશન માટે મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અમદાવાદમાં છે, પરંતુ પ્રજામાં આ નેતાઓ માટે આદર હોવો જોઈએ તે હવે કદાચ રહ્યો નથી. ચોસઠ વર્ષ બાદ ગુજરાતના આંગણે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું છે, પરંતુ ચોસઠ વર્ષ પહેલાના જે અધિવેશનો ગુજરાતમાં થયા તેની વાત કંઈક જુદી છે. તે સમયે આવા તામઝામ તો ન હતા, પણ જનતા સાથેનું ભાવાત્મક જોડાણ ખૂબ હતું. લોકો સાથેની કોંગ્રેસની આત્મીયતા એવી હતી કે જે સ્થળે અધિવેશન યોજાય તે સ્થળનો ઇતિહાસ લખાઈ જાય. પ્રચાર પ્રસારના માધ્યમો ભલે ખૂબ ઓછા હતા, પણ નેતાઓના ભાષણોની ગૂંજ આખા દેશમાં પડઘાતી હતી. વર્ષ ઓગણીસો ચોવીસમાં બેલગાંવમાં એક અધિવેશન યોજાયું હતું. આ અધિવેશન એકમાત્ર એવું અધિવેશન હતું જેની અધ્યક્ષતા મહાત્મા ગાંધીજીએ કરી હતી. આ અધિવેશનથી કોંગ્રેસમાં ગાંધીજીનું નેતૃત્વ અબાધિત ગણાયું. અસ્પૃશ્યતાનો વિરોધ, ખાદી તેમજ ગ્રામ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા જેવા કાર્યક્રમો ગાંધીજીએ આપ્યા હતા, જે બાદ દેશભરના ફરી વળેલા ઉત્સાહથી છલકાતા કોંગ્રેસના કાર્યકરોએ ઘર ઘર સુધી કોંગ્રેસના વિચારને પહોંચાડ્યો હતો. કેટલાય અધિવેશન એવા છે જેણે કોંગ્રેસના રાષ્ટ્ર નિર્માણ અંગેના વિચારો અને પ્રયાસોને આકાર આપ્યો, લોકોને તેમાં જોડ્યા અને જનતાના મન હૃદયમાં કોંગ્રેસ એક પોતીકો રાજકીય પક્ષ બન્યો. ઓગણીસો અઠ્યાવીસના કોલકાતા અધિવેશનમાં યુવક કોંગ્રેસનો આરંભ કરાયો. ઓગણીસો ઓગણત્રીસમાં લાહોરમાં આવેલી રાવી નદીના કિનારે પૂર્ણ સ્વરાજનો ઠરાવ વખતે ખુશીમાં જવાહરલાલ અને સુભાષબાબુ સાથે યુવાનો નાચતા જોવા મળ્યા હતા. ઓગણીસો અડત્રીસમાં હરિપુરા ખાતે યોજાયેલા સંમેલનમાં કોંગ્રેસના અધ્યક્ષ સુભાષબાબુના રથને ખેંચવા માટે પડાપડી થઈ ગઈ હતી.
આ તમામ અધિવેશનો ઇતિહાસ રચવામાં નિમિત્ત બન્યા હતા અને આ રીતે એક એક ઈંટથી કોંગ્રેસનું ઘડતર થયું રહ્યું. તેનું મુખ્ય કારણ એ જ હતું કે કોંગ્રેસ સૌને પોતીકો પક્ષ લાગતો હતો. જનતા સાથેનું કોંગ્રેસનું એ જોડાણ એ વખતે મજબૂત હતું કે આઝાદી બાદ મહાત્મા ગાંધી અને સરદારની વિદાય પછી નહેરુ દેશભરમાં લોકપ્રિય નેતા ગણાતા હતા. મોટાભાગની ચૂંટણીઓમાં કોંગ્રેસ લગભગ બિનહરીફ જીતતી હતી. ત્યારબાદ ઇન્દિરાના કાળમાં કોંગ્રેસે અનેક વિભાજનોનો સામનો કર્યો હતો. સંસ્થા કોંગ્રેસથી તેઓ શરૂઆત થઈ હતી અને ત્યારબાદ કોંગ્રેસનું વર્ચસ્વ વધ્યું, પરંતુ સત્તાના મદમાં આંધળી બનેલી કોંગ્રેસ હવાની દિશા પારખી ન શકી અને ઇન્દિરા ગાંધી બાદ કોંગ્રેસનું નેતૃત્વ દિશાવિહીન બનતું ગયું. હવે તો ગુજરાતમાં કોંગ્રેસનું જાણે નામો નિશાન ન હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. છતાં રાહુલ ગાંધી કહે છે કે કોંગ્રેસના ડીએનએમાં gujarat છે, પરંતુ ગુજરાતના લોહીમાં કેમ કોંગ્રેસનું નામો નિશાન નથી તે પાર્ટી માટે એક મોટો પ્રશ્ન છે. રાહુલને રાજનીતિ વારસામાં મળેલી છે, પરંતુ સત્તા હજુ સુધી નથી મળી. આજે પાર્ટીમાં ભલે બધો જ પાવર રાહુલ ગાંધી પાસે હોય, છતાં સત્તા વિના જાણે બધું જ નકામું છે. જો અધિવેશનની વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસનું આ છઠ્ઠું મહાઅધિવેશન છે. આ અગાઉ આઝાદીના સંગ્રામની પૃષ્ઠભૂમિથી લઈને અખંડ ભારતના નિર્માણ અને gujarat રાજ્યના સર્જનની તારીખો ગુજરાતમાં યોજાયેલા કોંગ્રેસના પાંચ અધિવેશનોમાં સમાયેલી છે. જેમાં ઓગણીસો એકવીસનું અધિવેશન મહાત્મા ગાંધીએ બ્રિટિશ રાજ વિરુદ્ધ છેડેલી અસહકારની ચળવળ બાદ ત્વરિત યોજાયું અને ગાંધીજીએ શરૂ કરેલી સ્વદેશી અપનાવોની ચળવળ અહીંથી વધુ બુલંદ બની હતી. આ સિવાય ગુજરાતમાં સુરતના હરિપુરા, જુનાગઢ અને ભાવનગરમાં પણ કોંગ્રેસના અધિવેશનો મળ્યા, જેમાં જે તે સમયને અનુકૂળ સંકલ્પો લેવાયા હતા. છેલ્લે ઓગણીસો એકસઠમાં કોંગ્રેસનું અધિવેશન ગુજરાતમાં યોજાયું હતું. સૌથી પહેલા ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન વર્ષ ઓગણીસો બેમાં યોજાયું હતું. અમદાવાદમાં યોજાયેલું આ અધિવેશન એસ સુબ્રમણ્યમ અય્યરના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. આ અધિવેશનનું મહત્વ ગુજરાતમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રવાદી ભાવના જગાવવાનો પ્રારંભિક પ્રયાસ હતો. પશ્ચિમ ભારત, ખાસ કરીને શિક્ષિત ગુજરાતીઓ અને સ્થાનિક ભદ્રલોકોમાં કોંગ્રેસનો આધાર મજબૂત થયો. ગુજરાતમાં કોંગ્રેસનું બીજું અધિવેશન વર્ષ ઓગણીસો એકવીસમાં અમદાવાદમાં મળ્યું હતું, જેમાં અધ્યક્ષ ચિત્તરંજન દાસ દેશબંધુ હતા. આ અધિવેશન અસહકાર આંદોલન પછી ગાંધીજીના સાબરમતી આશ્રમ પાસે યોજાયું. અહીં વિદેશી માલના બહિષ્કાર, ખાદીના પ્રચાર અને અહિંસક ચળવળ અંગે ઠરાવ પસાર કરાયા.
સ્વદેશી અપનાવવાનો વિચાર અહીંથી વધુ વ્યાપક બન્યો. ત્યારબાદ ઓગણીસો અડત્રીસમાં સુરતના હરિપુરા અધિવેશનની અધ્યક્ષતા સુભાષચંદ્ર બોઝે કરી હતી. બોઝે સ્વતંત્ર ભારત માટે પ્રગતિશીલ અને ઔદ્યોગિક દ્રષ્ટિકોણ રજૂ કર્યો હતો. આ અધિવેશન ગાંધીવાદીઓ અને બોઝ વચ્ચેની વિચારધારાની અસમાનતાના કારણે પણ યાદગાર છે. અધિવેશન બાદ બોઝ કોંગ્રેસમાંથી છૂટા પડ્યા અને તેમણે ફોરવર્ડ બ્લોકની રચના કરી. હરિપુરા બાદ વર્ષ ઓગણીસો પચાસમાં કોંગ્રેસનું અધિવેશન જૂનાગઢના મળ્યું, જેમાં અધ્યક્ષ પુરુષોત્તમદાસ ટંડન હતા. ભારતની આઝાદી બાદ આ અધિવેશન સ્વતંત્ર ભારતમાં ભળેલા સૌરાષ્ટ્રના રજવાડાના પ્રદેશોમાં કોંગ્રેસની પકડ મજબૂત કરવા માટે યોજાયું. સરદાર પટેલના સક્રિય પ્રયત્નો બાદ જૂનાગઢ સ્ટેટ પાકિસ્તાનને બદલે ભારતમાં ભળ્યું, તેથી તે જૂનાગઢમાં યોજાયું અને કોંગ્રેસ માટે લોક સમર્થન વધારવાનું સાધન બન્યું. વર્ષ ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં કોંગ્રેસનું અધિવેશન મળ્યું, જેમાં અધ્યક્ષ નીલમ સંજીવ રેડ્ડી હતા. ગુજરાતીઓનું સમર્થન મેળવવા આ અધિવેશન યોજાયું હતું. આ દરમિયાન રાજ્યમાં સ્વતંત્ર પાર્ટીનો ઉદય થયો અને તેને ખળવા અને ઉદ્યોગપતિ, વેપારી વર્ગ અને ભૂતપૂર્વ રાજવી પરિવારોનું સમર્થન મેળવવાનો આશય હતો. આમ કોંગ્રેસના અધિવેશનનો કોઈને કોઈ આશયથી મળ્યા છે. હવે આ અધિવેશનથી કોંગ્રેસ ગુજરાતમાં ફરી એકવાર પ્રાણ ફૂંકવાના પ્રયત્નોમાં છે, પરંતુ સામે છેલ્લા ત્રીસ વર્ષથી અડીખમ ઉભેલી પાર્ટી છે. આગામી સમયમાં આ અધિવેશનની કેવી અસરો જોવા મળે છે તે પણ જોવું રસપ્રદ બનશે. પરંતુ આજે જે શરૂઆત થઈ છે એ બે હજાર સત્યાવીસના પરિપ્રેક્ષમાં છે. શું કોંગ્રેસને સફળતા મળશે? શું કોંગ્રેસના રેસના ઘોડા વસશે? આ તમામ સવાલો હજુ પણ યક્ષ છે. કદાચ રાહુલ ગાંધીનો ભરોસો અને ઇન્દિરા ગાંધીનું જે સપનું હતું એ, સોનિયા ગાંધીના અરમાનો અને પ્રિયંકા ગાંધીનું ભવિષ્ય, આ બધું જ ગુજરાતથી નક્કી થવાનું કહેવાય રહ્યું છે. જો થશે તો કોંગ્રેસ માટે ચોક્કસ એક આશાનું કિરણ હશે, પણ કદાચ એવું લાગતું નથી.